હે લેતા જાવ સૌ લેતા જાવ માં મેલડી માનો પ્રસાદ લેતા જાવ.
એ લેતા જાવ સૌ લેતા જાવ માં મેલડી માનો પ્રસાદ લેતા જાવ.
હે બોલતા જાવ સૌ બોલતા જાવ માં મેલડી માનું નામ તમે બોલતા જાવ.
એ બોલતા જાવ સૌ બોલતા જાવ માં મેલડી માનું નામ તમે બોલતા જાવ.
હે લેતા જાવ તમે લેતા જાવ માં મેલડી માનો પ્રસાદ લેતા જાવ.
એ લેતા જાવ તમે લેતા જાવ માં મેલડી માનો પ્રસાદ લેતા જાવ.
હે બોલતા જાવ તમે બોલતા જાવ માં મેલડી માનો પ્રસાદ બોલતા જાવ.
એ બોલતા જાવ તમે બોલતા જાવ માં મેલડી માના નામ તમે બોલતા જાવ.
હે બોલતા જાવ તમે બોલતા.
એટલે કોને પૂછીને તે ગાડી રોકી?
હા સાહેબ, એમાં એવું છે, મારી વાત તો સાંભળો. અહીંયા જો ને મેલડી માનું મંદિર છે અને અમે છે ને દર પૂનમે બધાને પ્રસાદ વેચી છીએ, તો તમને પ્રસાદ લેવા ઊભા રાખ્યા છે. પ્રસાદી લ્યો.
શાંતિ રાખ, પ્રસાદ નો દીકરો થામા. અમારે કાકા ઇમરજન્સી કેસ હતો, ન્યા જવાનું હતું અને તું ગાડી રોકીને બેઠો.
પ્રસાદ લેવા ઊભા રાખ્યા તમને.
તને કઈ ભાન પડે કે નહીં? નાખું એક હમણાં.
અ સાહેબ સાહેબ શું થયું એ તો કયો, હું તમે આ બધું શું થયું?
એક તો અમારે મોડું થતું હોય અને તમે અહીંયા પ્રસાદ રોકવા. હે
એ સાહેબ, અમે દર પૂનમે મેલડી માની પ્રસાદી બધાને વેચી છે અને મોટા મોટા નેતા પણ પ્રસાદી લે છે. તમને રોક્યા તેમાં શું થયું સાહેબ?
નેતા આવતા છે ખાવા, હું ન આવતો અને મારે ખાવી નથી, બરોબર? જમાદાર, એક તો મારા દીકરા ગાડી રોકે છે અને ઉપર જતા પાવર કરે. વસોડો આવડા ને બતાઈને.
એ સાહેબ એવું કરવામાં તમને મેલડીમાં નડશે. આ બધા ભગત છે, તમે ભગતને ન મારો.
હાલે અમને કઈ નડતું જ નથી આવું, બરોબર? અને ગાડીઓ નહીં રોકવાની. એક તો પાવર કરે પાછા. લે તારી
ઓય બાપા, આ
ગાડી રોકવા.
એ મારો માં, એ મારો માં સાહેબ, તમે મારો માં.
જમાદાર, લાવજો ગાડી.
અરે બાપ રે,
રોકતી ના નહીં ગાડી, ને ભડાકો કરી.
અરે બાપ રે,
ગાડીઓ રોકવી લે.
આમ તો જોવો, આ જોવો, આ સાહેબુને કેટલો પાવર છે. સરકારી નોકરી હોય એટલે શું આવો પાવર કરવાનો?
બધાય ભગતને માર્યા. આમ તો જોવો, આ મેલડી માના આંગણે બધાયને માર્યા. જ્યાં સુધી મેલડીમાં એની આંખું ન ખોલે ને ત્યાં સુધી બધા અનુસનમાં બે જાવ. એ સાહેબની આંખો ખોલવી જોઈએ. હે માં મેલડી, તું એ પોલીસ વાળાની આંખો ખોલ માં. બધા અનુસનમાં બેવો. કઈ નહીં, બધાને ઠોર માર માર્યો. બોલો, હે માં મેલડી, અમે તારી પ્રસાદી વેચતા હતા માં. અમે શું ગુનો કર્યો તો કે પોલીસ વાળો અમને મારીને વહી ગયો માં. માં તું એની આંખો ખોલ, નકર તને આ જગતમાં માં કોઈ નહીં માને. હે માં, જય મેલડી માં,
હે મેલડીમાં,
જય મેલડી માં,
જય મેલડી,
જમાદાર, જમાદાર, ગાડી રાખો, રાખો, ગાડી ઊભી રાખો, મને કંઈક થાય. બાપા, ઓય બાપા, ઠીક, હવે મને કંઈક થવા માંડ્યું.
સાહેબ, તમને શું થાય છે?
ઓય બાપા,
જય મેલડી માં, જય મેલડી માં. હે માં મેલડી, અમે દર પુણ્ય માં તારી સેવા કરી છે માં, તારી ધૂનું ગાય છે. અહીંયા રોડે કોઈ માણસો નીકળે તો અમે માં તારો પ્રસાદ આપી છે. અહીંયા તારી ભક્તિ કરી છે માં, તારી સેવા કરી છે. જો તારી સેવા કરવામાં અમને માં માર જડતો હોય તો માં તારી સેવા કરીને શું કામ છે માં? હે માં મેલડી, તું એ પોલીસ વાળાની આંખું ખોલ માં, આંખું ખોલ, નકર માં તને કોઈ માનશે નહીં. માં તારી કોઈ સેવા નહીં કરે, તારી કોઈ ભક્તિ નહીં કરે માં, તારી કોઈ ભક્તિ નહીં કરે. જય મેલડી માં, જય મેલડી માં,
શું કરવું હવે? આ બહુ લાગે છે.
શું થાય છે સાહેબ તમને?
જમાદાર, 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 આ બધું મને શું થઈ ગયું?
આમ તો જો, આ સાહેબને તો કાંટારો કોટ કાઢ્યો છે.
હવે શું કરવું જમાદાર? આ કોને કર્યું આવું બધું?
સાહેબ, આમ આપણે ઓલા મેલડી માનું અપમાન કર્યું ને એટલે આ તમને કાંટારો કોટ કાઢ્યો છે મેલડીમાં એ.
તો હવે શું કરશું?
હાલો, એક કામ કરી, અહીંયા જઈને માફી માંગી. હાલો.
હાલો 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 હાલો. જમાદાર, રેવાતું નથી.
હા હા, હાલો હાલો, ગાય ગાય.
જય મેલડી માં, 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 જય મેલડીમાં.
એ પૂજારી બાપા, મને માફ કરી દ્યો, મારાથી બહુ મોટી ભૂલ થઈ છે, મારે આવું ન કરવું જોઈએ.
વાહ મેલડીમાં વાહ, તમે આ પોલીસ વાળાની આંખ ખોલી હો માં. એ સાહેબ, અહીંયા અમારી પાસે શું તમે માફી માંગો છો? તમારે માફી માંગવી હોય તો માં મેલડી પાસે માફી માંગો, એ તમને માફ કરશે.
હે મેલડીમાં, મને માફ કરી દ્યો. તમારા ભક્તો મને પ્રેમથી પ્રસાદ દેતા હતા અને મેં એને ખોટી રીતે માર્યા. માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
માફ અને હું તને કરું? નહીં કરું. તને માફ તો હું કદાપી નહીં કરું.
અરે બાપ રે, ભક્તો, મેલડીમાં તો બહુ જ ક્રોધિતમાં છે. આ સાહેબને એમ માફ નહીં કરે. એક કામ કરો, આપણે બધા ભક્તો માતાજીને રૂઝવી તો માં માફ કરશે આને. હે મેલડી માં, સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય. માં, આ સાહેબને માફ કરજો, એનાથી મોટી ભૂલ થઈ ગઈ માં, ભૂલ થઈ ગઈ, એને માફ કરી દ્યો.
અરે સપના, હું તને માફ તો કદાપી ના કરે, પણ આ મારા ભક્તો કહેશે ને એટલે હું તને માફ કરું છું.
એ ભક્તો, મેલડી માએ મને માફ કરી દીધો. બોલો મેલડી માની. એ મેલડીમાં, મારાથી ભૂલ થઈ ગઈ મોટી, હવે હું કોઈ દી આવું નહીં કરું. માં, મને માફ તો કરી દીધો, પણ આ દુઃખ હવે મારાથી સહન નથી થતું. એ માં, મને હતો એવો કરી દો, માં, હતો એવો કરી દો.
ભલે જા, હું તને હતો એવો કરું છું.
હે ભક્તો, મેલડી માએ મને માફ કરી દીધો. બોલો મેલડી માની.
જય.
એ મેલડીમાં, આવી ભૂલ હું કોઈ દી નહીં કરું અને તારા ભક્તોને કોઈ દી હેરાન નહીં કરું. ભક્તો, હવે મારે પણ મેલડી માની ભક્તિ કરવી છે. ધૂન ગાઓ.
જય બોલો મેલડી માની જય બોલો,
જય બોલો મેલડી માની જય બોલો.
જે થવાની હોય તે થાય, મેલડી માની જય બોલો.
જે થવાની હોય તે થાય, મેલડી માની જય બોલો.
જય બોલો મેલડી માની જય બોલો,
જય બોલો મેલડી માની જય બોલો.
જય બોલો મેલડી માની જય બોલો.
જય બોલો મેલડી માની જય બોલો.
બોલો મેલડી માની.
જય.